ઝાલોદ તાલુકાની BM high school સહિત 6 કેન્દ્રોના 35 બિલ્ડિંગમાં SSC પરીક્ષામાં 510 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા. આ તારીખ 27/2/2025 ગુરુવારના રોજ બપોરે 2 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ વિદ્યાર્થીઓનું સ્વાગત પરીક્ષા કેન્દ્ર ખાતે તિલક તેમજ ફૂલ આપી મોઢું મીઠું કરાવીને કરવામાં આવ્યું હતું. આજ રોજ SSC HSC ની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જ્યારે વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર હોવાથી વિદ્યાર્થીઓના વાલી પણ તેને ઉત્સાહભેર સાથે આવ્યા હતા અને ઝાલોદ ઝોનમાં આવતી તમામ શાળાઓમાં તિલક કરી, ફૂલ આપી, મોઢું મીઠું કરાવી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓ ભૂલથી પણ કોઈ ચોરી કરવાના ઈરાદે કોઈ સાહિત્ય લાવ્યા હોય તો તે કાપલી પેટીમાં મૂકી દેવા માટે પણ જણાવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓ તેમાં નાખી દે. તેમજ ઝાલોદ ખાતે HSC પરીક્ષા માટે પણ કેન્દ્ર ફાળવવામાં આવ્યા હતા, તેમજ તેને લઈને પણ વિદ્યાર્થીઓનો ઘસારો નગરમાં વધુ જોવા મળ્યો હતો. આજથી જ શરૂ થયેલી પરીક્ષામાં SSC પરીક્ષામાં ઝાલોદ ઝોનના કુલ 6 કેન્દ્રો 35 બિલ્ડિંગમાં પરીક્ષા યોજાનાર છે, જે અંતર્ગત ઝાલોદમાં 7, ફતેપુરા 6, લીંબડી 8, સુખસર 5, સંજેલી 5, કારડ 3, આમ કુલ 35 જેટલી બિલ્ડિંગોમાં પરીક્ષા યોજાનાર છે. ઝાલોદ ઝોનમાં વધુમાં વધુ કુલ 9656 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જે અંતર્ગત આજરોજ ગુજરાતી અને અંગ્રેજી પેપર માટે કુલ 9193 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર હતા, જેમાં 8683 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને 510 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પરીક્ષા માટે કુલ 327 બ્લોકમાં અંદાજિત 370 જેટલા શિક્ષકો હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે મેડિકલ સ્ટાફ તેમજ કાયદાની પરિસ્થિતિ જાળવણી માટે પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. પરીક્ષાના તમામ કેન્દ્ર પર સુપરવાઇઝરની ત્રીજી આંખ સમાન CCTV camera પણ લગાડવામાં આવ્યા હતા, જેથી પરીક્ષા દરમિયાન કોઈપણ ગેરરીતિ ન આચરાય.